નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ડુંગળીમાં ખીલી લગાવીને કરો આ ઉપાય, કોઈ તમારું કશું બગાડી નહીં શકે, દુશ્મન દોડતા થઈ જશે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં ડુંગળીનો ઉપયોગ નકારાત્મક ઉર્જાને દૂર કરવા અને સકારાત્મકતા લાવવા માટે કરવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં દુશ્મનથી મુક્તિ મેળવવા માટે ભારતીય સંસ્કૃતિ, જ્યોતિષ અને તંત્રશાસ્ત્રમાં અનેક પ્રાચીન અને અસરકારક ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમાંથી ડુંગળીનો ઉપાય એક ખૂબ જ શક્તિશાળી અને પ્રાચીન ઉપાય માનવામાં આવે છે. તંત્રશાસ્ત્ર અને જ્યોતિષના આધારે ડુંગળીમાં એવા કુદરતી ગુણો છે જે નકારાત્મક ઉર્જા અને દુશ્મનોના ખોટા ઈરાદાઓ પર અસર કરી શકે છે અને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રસરાવી શકે છે. આ વિડીયોમાં આપણે દુશ્મનથી મુક્તિ મેળવવા માટે ડુંગળીના ઉપાય, તેનું રહસ્યમય વિજ્ઞાન અને તેના પાછળના તાંત્રિક રહસ્યો વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી અવશ્ય બની રહેજો. જો તમે ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી, હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, તંત્રશાસ્ત્રમાં ડુંગળીનો ઉપયોગ એક અનોખા સાધન તરીકે થાય છે. તેની તીવ્ર ગંધ અને કુદરતી રચના નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. તાંત્રિક ધાર્મિક વિધિઓમાં ડુંગળીનો ઉપયોગ થાય છે, કારણ કે તે ઉર્જા સંતુલન સાધન તરીકે કાર્ય કરે છે. તેના ઉપયોગ દુશ્મનોને રોકવા, ખરાબ નજરથી બચાવવા અને ગ્રહદોષને દૂર કરવા માટે પણ થાય છે. ડુંગળીનો ઉપયોગ ખાસ કરીને એવી પરિસ્થિતિમાં અસરકારક છે જ્યારે તમારો દુશ્મન તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો હોય, જ્યારે તમારી સફળતામાં કોઈ અવરોધો હોય, જ્યારે તમે નકારાત્મક શક્તિઓ અથવા ખરાબ નજરથી પરેશાન હોય, જ્યારે તમે અનિચ્છનીય વિવાદો અથવા દુશ્મનાવટનો સામનો કરી રહ્યા હોય. તો મિત્રો, વિડીયોના અંતે અમે તમને દુશ્મનોથી છુટકારો મેળવવા માટે કેટલાક ઉપાયો જણાવીશું. અમે તમને મુક્તિની તરસથી સંબંધિત ખાસ નાના ચમત્કારિક ઉપાયો પણ જણાવીશું, જેને અપનાવીને તમે તમારી દુશ્મનીથી છુટકારો મેળવી શકો છો. તો વિડીયોના અંત સુધી આપેલા ઉપાયો સરળ, અસરકારક અને સલામત છે. ભક્તો, ડુંગળીમાં ખીલી મારીને ફેંકી દો, દુશ્મન હાથ જોડીને માફી માંગશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમારા માટે એક એવો ઉપાય લાવ્યા છીએ જેના દ્વારા તમારા લાખો અને કરોડો દુશ્મનો પણ પરાજિત થશે અને તેઓ તમારા જીવનમાં ક્યારેય પાછા નહીં આવે. જો તમે ડુંગળીમાં ખીલી મારીને ફેંકી દો તો ખીલી અને ડુંગળી તમારા દુશ્મનોથી છુટકારો મેળવશે અને દુશ્મન હાથ જોડીને માફી માંગશે. એટલે કે તે વિચારશે કે તેણે તમારા માટે દુશ્મન કેમ બનાવવાનું વિચાર્યું અને તેણે તમારી સાથે શા માટે દુશ્મની કરી. કારણ કે હવે જુઓ, જો છુપાયેલા દુશ્મનો પણ હોય, કારણ કે જે લોકોના ગુપ્ત દુશ્મનો હોય છે તેઓ પણ તે વ્યક્તિની માફી માંગવાનો પ્રયાસ કરે છે. ભલે તેઓ તમને ખૂબ જ પરેશાન કરે, પણ તમે જોશો કે તમારા ગુપ્ત દુશ્મનો પણ પરાજિત થશે અને જે લોકો તમને ખુલ્લેઆમ પરેશાન કરી રહ્યા છે તેઓ પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને ફરી ક્યારેય તમારા દુશ્મન નહીં બને. અથવા તો ધારો કે તમને ખબર નથી કે તમારા કેટલા દુશ્મનો છે અથવા તમારો દુશ્મન કોણ છે, કારણ કે ક્યારેક દુશ્મન મિત્રના રૂપમાં પણ આવે છે, જેનો અર્થ છે કે તે આપણા જીવનમાં આપણા મિત્ર તરીકે આવે છે અને તેમને ઓળખવા ખૂબ જ મુશ્કેલ છે. ધારો કે તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી અથવા તમને ખબર નથી કે કેટલા દુશ્મનો છે, ખબર નથી કે દુશ્મન શક્તિશાળી છે કે તમને કેટલું નુકસાન પહોંચાડી શકે છે, તો પણ તમારે ઉપાય કરવો જોઈએ. કારણ કે જો દુશ્મન ખૂબ જ શક્તિશાળી છે અથવા તેને તમારા પર ઘણું છે અથવા તો કંઈક કરવાનું વિચારી રહ્યો છે, તો સમજજો કે આ ઉપાય કરીને તેણે બધું જ કરી નાખ્યું છે. જો દુશ્મને તમારી બુદ્ધિ, દુકાન કે વ્યવસાયને બાંધી રાખ્યો હોય તો તે પણ મુક્ત થઈ જશે. અને મારા પર વિશ્વાસ કરો કે તમારા જીવનમાં જે દુઃખ અને પીડા આવી રહી છે તેમાંથી તમે હંમેશા માટે છુટકારો મેળવશો. એટલે કે તમારા ઘરમાં ફરી ક્યારે અકસ્માતો નહીં થાય, દેવા જેવી સમસ્યાઓ નહીં વધે અને ઝઘડા પણ તમારા ઘરમાં અને જીવનમાંથી સંપૂર્ણપણે દૂર થઈ જશે. જુઓ શું થાય છે કે ક્યારેક દુશ્મન એવું કામ કરે છે કે ઘરના સભ્યો એકબીજા સાથે લડવા લાગે છે, કારણ કે જ્યારે ઘરના સભ્યો એકબીજા સાથે લડે છે ત્યારે ઘરમાં ઝઘડો થાય છે, તો આવા ઘરોમાં પૈસા સંબંધિત સમસ્યાઓ પણ આવે છે. જે ઘરમાં લોકો એકબીજા સાથે લડે છે ત્યાં લક્ષ્મી ટકતી નથી. તેથી જ દુશ્મન મોટાભાગે ઝઘડવાનું કારણ બને છે. બીજી વાત એ છે કે જે વેપારીઓ પોતાનો વ્યવસાય કરે છે, દુકાન છે અને તેમની સામે બીજા વ્યક્તિની દુકાન છે, બીજા વ્યક્તિનો વ્યવસાય છે. હવે ધારો કે તમારો વ્યવસાય ખૂબ જ સારો ચાલી રહ્યો છે અને તે વ્યક્તિનો સારી રીતે ચાલી રહ્યો નથી, તેઓ આ જોઈને ઈર્ષા કરવા લાગે છે કે તેનું કામ, તેનો વ્યવસાય ખૂબ જ સારી રીતે ચાલી રહ્યો છે અને હું અહીં કંઈ કરી શકતો નથી. તો જુઓ, જ્યારે તેઓ કંઈ કરી શકતા નથી ત્યારે તેઓ દુશ્મનાવટ બનાવવાનું શરૂ કરે છે, દુશ્મનાવટ કરવાનું શરૂ કરે છે અને તેમના મનમાં ઈર્ષાની લાગણી એવી રીતે ઉદ્ભવે છે કે ક્યારેક તેમનું સ્વરૂપ મોટું થઈ જાય છે. તેનો અર્થ એ છે કે તે વ્યક્તિ દરેક ખરાબ કામ કરે છે, જેના કારણે સામેની વ્યક્તિ સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે. તેથી તમારે હંમેશા આવા દુશ્મનોથી દૂર રહેવાની જરૂર છે અને આ નાનો ઉપાય અપનાવવાની જરૂર છે. આ ઉપાય કરો અને જુઓ કે તમારા દુશ્મનો કેવી રીતે હાર પામે છે અને તમારા જીવનમાંથી કેવી રીતે જાય છે. તો ચાલો આપણે ઉપાય વિશે વાત કરીએ. ડુંગળીમાં ખીલી કેવી રીતે નાખવી, ડુંગળી ક્યાં રાખવી અને કયા દિવસે અને કયા સમયે કરવું. સૌપ્રથમ આ ઉપાય કોઈ પણ દ્વારા કરી શકાય છે, પછી ભલે તે પુરુષ હોય કે સ્ત્રી. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે વાત કરીએ. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી તમને અમારા બીજા વિડીયોની સૂચનાઓ મળતી રહે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. તો જુઓ, સૌપ્રથમ તમારે એક આખી ડુંગળી લેવાની છે. તમે જે ડુંગળી લેશો તે બે પ્રકારની હોય છે, એક લાલ રંગની ડુંગળી, બીજી આછા રંગની ડુંગળી. તે લાલ કરતા થોડી હળવી હોય છે. તેમાં તમારે લાલ રંગની ડુંગળી લેવાનો પ્રયાસ કરવાનો છે, જે ઘેરા રંગની હોય. તમારે આખી ડુંગળી લેવાની છે, એકદમ આખી ડુંગળી લેવી પડશે. આ સાથે તમારે લોખંડની ખીલી પણ લેવાની છે. તમે અહીં જે ખીલી લેશો, તમારે નવી ખીલી બિલકુલ લેવાની જરૂર નથી. જો તમારી પાસે જૂની ખીલી હોય તો તે પણ ચાલશે. નવી ન લો, તમારા ઘરમાં પડેલી કોઈ જૂની ખીલી શોધો અને તેને લો. આ સાથે તમારે કાળા રંગની માર્કર પેન લેવાની છે, કારણ કે તે સારી રીતે કામ કરે છે. અહીં તમે શાહી પણ લઈ શકો છો, શાહીથી પણ લખી શકો છો. હવે જુઓ, તમારે શું કરવાનું છે. તમારે આ ત્રણ વસ્તુઓ લેવાની છે અને તમારા ઘરની દક્ષિણ દિશામાં દક્ષિણ તરફ મુખ કરીને બેસવાનું છે. તો જુઓ, તમારે જમીન પર બેસીને આ ઉપાય કરવાનો છે. સૌપ્રથમ તમે ડુંગળી લીધી છે. તમારે તે ડુંગળી અને તેમાં લીધેલી કાળા રંગની પેન અથવા માર્કર પેન લેવાની છે. તમારે તે પેનથી તે ડુંગળી પર દુશ્મન લખવાનું છે. તમારે દુશ્મન કેમ લખવાનું છે?
કારણ કે જુઓ, એક દુશ્મન હોઈ શકે છે, બે હોઈ શકે છે, ત્રણ હોઈ શકે છે અને વધુ પણ હોઈ શકે છે, અથવા ગુપ્ત દુશ્મનો પણ હોઈ શકે છે જેના વિશે તમને ખબર નથી. હવે ધારો કે તમે તેના પર નામ લખો છો, તો આનાથી તમારો ફક્ત એક જ દુશ્મન દૂર થશે, ફક્ત એક જ દુશ્મનનો પરાજય થશે. પરંતુ જો તમે ડુંગળી પર દુશ્મન લખશો તો તમારા બધા જ દુશ્મનો પરાજિત થશે અને જે દુશ્મનો ગુપ્ત છે તે પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તેઓ કોઈક રીતે તમારા પ્રત્યે દુશ્મની દાખવી રહ્યા છે અથવા તમારી પીઠ પાછળ ઘણું ખરાબ કામ કરી રહ્યા છે અથવા કરાવડાવી રહ્યા છે, જે કંઈક એવું છે જે તેમની ઘણી બધી ક્રિયાઓ કરવા મજબૂર કરે છે. તેથી જ તમારે ડુંગળી પર શું લખવું છે? ફક્ત દુશ્મન લખો. તમારે કાળા રંગની પેન અથવા માર્કર લેવી પડશે. હવે જ્યાં તમે દુશ્મન લખ્યું છે તેની નીચે તમારે ક્રોસ માર્ક લગાવવું પડશે. ઠીક છે, તમારે ક્રોસ માર્ક લગાવવાનું છે. અને જુઓ, સૌપ્રથમ તમે ડુંગળી પર દુશ્મન લખ્યું છે, તે પછી તમે ક્રોસ માર્ક લગાવ્યું છે. હવે તે ક્રોસની નિશાની પર તમારે એક શબ્દ લખવો પડશે. તમારે શું લખવાનું છે? ડ્રીમ લખો. તમારે શું લખવાનું છે? ડ્રીમ લખો. જુઓ, આ ડ્રીમ છે, એ તમારે લખવાનું છે. એ ફક્ત એક જ વાર લખવાનું છે, તે ક્રોસની નીચે લખવું પડશે. આ કર્યા પછી તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. તેથી મંત્ર ધ્યાનથી સાંભળો. ઓમ ક્રીમ ક્રીમ શત્રુ નાશિની ક્રીમ ક્રીમ ફટ સ્વાહા. તમારે આ મંત્ર 11 વાર જાપ કરવો પડશે. એટલે કે આ મંત્રનો તમારે 11 વાર જાપ કરવાનો છે. અને જ્યારે તમે મંત્રનો જાપ કરો છો ત્યારે તમારે તે ખીલીને ડુંગળીમાં નાખી દેવી પડશે જ્યાં તમે દુશ્મન શબ્દ લખ્યો છે. અથવા જો તમે દુશ્મન લખ્યું છે તો ફક્ત દુશ્મન લખો, નામ ન લખો. તમારે તે ખીલીને તે શબ્દ ઉપર નાખી દેવી પડશે. દુશ્મન શબ્દ ઉપર તમે મંત્રનો જાપ કરતી વખતે ખીલી નાખશો. ક્યારેય ખીલી દાટી દેશો નહીં. પછી ખીલી દાટી દીધા પછી તમારે તે ડુંગળી ઉપાડવાની છે. જો તમે ઈચ્છો તો તમે તેને કપડામાં રાખી શકો છો, કારણ કે તમારે ઉપાય છુપાવીને કરવો પડશે. કોઈને કહ્યા પછી આવું ન કરવું જોઈએ, કારણ કે આવો ઉપાય ઝડપથી કામ કરે છે.
પછી કોઈ પણ નિર્જન જગ્યાએ જાઓ, ત્યાં એક નાનો ખાડો બનાવો અને ખીલી સાથે ડુંગળીને માટીમાં દાટી દો. એવું નથી કે તમારે ખીલી કાઢવી પડશે કે કંઈ કરવું પડશે. તમારે ડુંગળી અને ખીલી બંનેને તેની અંદર દાટી દેવા પડશે. ખાડાને માટીથી સારી રીતે ઢાંકી દો. પછી તમારા ઘરે પાછા આવો, તમારા હાથ પગ ધોઈ લો અને તમારે સૂર્યાસ્ત પછી આ ઉપાય કરવાનો પ્રયાસ કરવો જોઈએ. સૂર્યાસ્ત થતાની સાથે જ જ્યારે થોડું અંધારું થઈ જાય તે સમયે તે કરવું વધારે સારું છે. બીજી વાત એ છે કે પુરુષ હોય કે સ્ત્રી, કોઈ પણ આ ઉપાય કરી શકે છે. તેઓ ગમે તે દિવસે કરી શકે છે. ગુપ્ત દુશ્મન હોય કે ખુલ્લો દુશ્મન, તમે દરેક માટે તે કરી શકો છો. સમજો કે દુશ્મનને માફી માંગવાની ફરજ પડશે, તે તમારી સાથે દુશ્મનીમાં ક્યારે આવી શકશે નહીં, એવી ભૂલ ક્યારેય નહીં કરે. તો ચાલો મિત્રો, ડુંગળી સંબંધિત કેટલાક સરળ ઉપાયો શીખીએ, જેને આપણે આપણા જીવનમાં અજમાવી અને આપણા દુશ્મનોથી છુટકારો મેળવી શકીએ છીએ. આ ઉપાયો નાના સરળ ઉપાયો છે, પરંતુ દુશ્મનોથી છુટકારો મેળવવા માટે ખૂબ જ ચમત્કારી ઉપાય છે. ઉદાહરણ તરીકે, પહેલો સરળ ઉપાય દુશ્મન અવરોધોને દૂર કરવા માટે ડુંગળી અને કાળા દોરાનો ઉપાય છે. આ ઉપાય દુશ્મનના દુષ્ટ પ્રભાવોને નબળા પાડવા અને તમારું રક્ષણ કરવા માટે કરવામાં આવે છે. તે કેવી રીતે કરવો? સૌપ્રથમ લાલ ડુંગળી, કાળો દોરો અને સિંદૂર લો. પછી કોઈપણ મંગળવાર અથવા શનિવારે ઉપાય કરો. સૌપ્રથમ લાલ ડુંગળી લો, પછી ડુંગળીને કાળા દોરાથી 7 વખત લપેટો અને પછી તેના પર થોડું સિંદૂર લગાવો. દુશ્મનનું નામ લઈને હનુમાનજીને દુશ્મન અવરોધોથી મુક્તિ માટે પ્રાર્થના કરો. આ પછી તેને કોઈ ચાર રસ્તા પર છોડી દો. આમ કરવાથી દુશ્મનની નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે, તે નબળું પડી જશે અને તેની અસર સમાપ્ત થઈ જશે. બીજો સરળ ઉપાય છે વહેતા પાણીમાં ડુંગળી વહેડાવવી. તે કેવી રીતે કરવું? પહેલા કોઈ પણ મંગળવારે એક તાજી લાલ ડુંગળી લો. પછી તમારી સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરીને તેના પર હનુમાન ચાલીસાનો પાઠ કરો. પછી નદી કે નહેરમાં વહેતા પાણીમાં ડુંગળીને વહેડાવો. આ ઉપાય દુશ્મનની નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને તમારું રક્ષણ કરે છે.
ત્રીજો ઉપાય સરળ છે, લીંબુ અને ડુંગળીનો શક્તિશાળી ઉપાય. તે કેવી રીતે કરવો? પહેલા એક લીંબુ, લાલ ડુંગળી અને કાળો દોરો લો. પછી એક લીંબુ અને ડુંગળી લો અને તેમને કાળા દોરાથી બાંધો. પછી તેને મંગળવાર અથવા શનિવારે પીપળાના ઝાડ નીચે રાખો. આ પ્રક્રિયા દરમિયાન હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ ઉપાય દુશ્મનના ખરાબ ઈરાદાઓને સમાપ્ત કરે છે અને જીવનમાં શાંતિ લાવે છે. ચોથો સરળ ઉપાય છે માથા પર ડુંગળી ફેરવવી. આ ઉપાય કેવી રીતે કરવો જોઈએ? સૌપ્રથમ કોઈપણ મંગળવાર કે શનિવારે લાલ ડુંગળી લો અને તેને તમારા માથા ઉપર 7 વખત ફેરવો. આ દરમિયાન ભગવાન હનુમાનજીનું ધ્યાન કરો અને ઓમ હનુમંતે નમઃ મંત્રનો જાપ કરો. ત્યારબાદ આ જગ્યાએ ડુંગળીને સળગતા કોલસા પર રાખો અને તેને બાળી નાખો. આ ઉપાયથી દુશ્મનના દુષ્ટ પ્રભાવનો અંત આવે છે. પાંચમો સરળ ઉપાય, કામમાં અવરોધો દૂર કરવાનો ડુંગળીનો ઉપાય. કેવી રીતે કરવો? સૌપ્રથમ સફેદ ડુંગળી લો. જો દુશ્મન તમારા કામમાં અવરોધો ઊભા કરી રહ્યો હોય તો તમારા કાર્યસ્થળ પર સફેદ ડુંગળી રાખો. પછી દર શુક્રવારે આ ડુંગળી બદલો. પછી જૂની ડુંગળીને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. આ ઉપાયથી દુશ્મનની નકારાત્મક ઉર્જા દૂર થશે અને તમારા કાર્યમાં સફળતા મળશે. છઠ્ઠો સરળ ઉપાય, હવનમાં ડુંગળીનો ઉપયોગ કરવો. સૌપ્રથમ કોઈપણ શુભ દિવસે હવન કરો. પછી હવન સામગ્રીમાં ડુંગળીના નાના ટુકડા ઉમેરો. પછી હવન દરમિયાન ઓમ હરિ ઓમ ચામુંડે વિજય મંત્રનો જાપ કરો. આ ઉપાય દુશ્મનોના અવરોધોને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જા આકર્ષે છે. સાતમો સરળ ઉપાય, ડુંગળી અને મરચાનો તાંત્રિક ઉપાય. તે કેવી રીતે કરવો? સૌપ્રથમ કોઈપણ મંગળવાર અથવા શનિવારના દિવસે એક લાલ ડુંગળી અને 7 લીલા મરચાં લો. પછી તેને તમારા માથા પર 7 વખત ફેરવો. ત્યારબાદ તેને કોઈપણ 4 રસ્તાઓ પર રાખો. આ ઉપાય દુશ્મનના પ્રભાવનો નાશ કરે છે. આઠમો સરળ ઉપાય, દુશ્મનની નકારાત્મકતાને રોકવાનો. તે કેવી રીતે કરવો? સૌપ્રથમ લાલ ડુંગળી લો અને તેના પર સિંદૂર લગાવો. પછી તેને તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે રાખો. આ ઉપાય દુશ્મનોની નકારાત્મકતાને તમારા ઘરમાં પ્રવેશતા અટકાવે છે.
તો મિત્રો, ડુંગળીનો ઉપાય કરતી વખતે તમારે જે ખાસ ચેતવણીઓ રાખવી જોઈએ, સ્નાન અને શુદ્ધતા જેવી બાબતો જાળવવી મહત્વપૂર્ણ છે. ઉપાય કરતા પહેલા સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. આગળ, યોગ્ય સ્થાન પસંદ કરો. ઉપાય શાંતિથી અને એકાંત જગ્યાએ કરો. આગળ, વિશ્વાસ રાખો. ઉપાય કરતી વખતે કોઈ શંકા ન રાખો અને પૂર્ણ ભક્તિથી કરો. તમારા મનમાં શ્રદ્ધા રાખીને ઉપાય કરો. આ ઉપાય કર્યા પછી તેને કોઈ સાથે શેર ન કરો. કોઈને કહો નહીં કે મેં આવો ઉપાય કર્યો છે. આગળ, શુભ સમય છે મંગળવાર, શનિવાર અથવા અમાવસ્યાનો દિવસ. આ ઉપાય ખાસ શુભ છે. ભક્તો, ડુંગળીના ઉપાય સાથે ધ્યાન અને મંત્ર સાધના કરવી જરૂરી છે. તે ઉપાયની અસરકારકતા વધારે છે અને સકારાત્મક ઉર્જા આકર્ષે છે. દરરોજ 108 વખત ઓમ હમ હનુમંતે નમઃ મંત્રનો જાપ કરો. નિયમિતપણે હનુમાન ચાલીસા અથવા દુર્ગા ચાલીસાનો પાઠ કરો. સવારે અથવા રાત્રે ધ્યાન કરો અને દુશ્મનોના અવરોધો દૂર કરવા માટે ભગવાનને પ્રાર્થના કરો. ભક્તો, મુક્તિ માટે પ્રાર્થના કરો. ડુંગળીના ઉપાયો પાછળ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક તર્ક છે. જેમ કે ડુંગળીની ગંધની અસર. ડુંગળીની તીવ્ર ગંધ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ડુંગળીમાં ઉર્જા સંતુલન. ડુંગળીનો ઉપયોગ ઉર્જા સંતુલન માટે થાય છે, જે દુશ્મનના દુષ્ટ પ્રભાવોને નબળા પાડે છે. ડુંગળીમાં કુદરતી શક્તિ. ડુંગળીની રચના નકારાત્મક શક્તિઓને રોકવામાં અસર કરે છે. ડુંગળીનો ઉપયોગ દુશ્મનોથી છુટકારો મેળવવા માટે એક પ્રાચીન અને અસરકારક ઉપાય છે. જો યોગ્ય પદ્ધતિ અને ભક્તિથી કરવામાં આવે તો આ ઉપાય બંધ થયેલી નકારાત્મકતાને સમાપ્ત કરી શકે છે અને તમારા જીવનમાં શાંતિ અને સફળતા લાવી શકે છે. આ ઉપાયોને કાળજીપૂર્વક અને સંપૂર્ણ શ્રદ્ધાથી અપનાવો અને તમારા જીવનને સકારાત્મક અને શત્રુમુક્ત બનાવો. તો મિત્રો, આજનો વિડિયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.